નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી કીમ માર્ગના કામમાં ગરનાળા મોટા કરવાનું કામ દરમિયાન રસ્તાને ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું, જે બંધ કરી ગરનાળા પરથી રસ્તો કામ ચલાવ ચાલુ તો કરાયો, પરંતુ રસ્તા પર કાદવ કીચડમાંથી વાહનો હંકારી ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. માંડવી કીમ માર્ગનું નવીનીકરણ કરતી એજન્સીની ઢીલી નીતિ કે પછી અન્ય કોઈ કારણોસર કામ ગોકુળ ગતિએ ચાલતા વાહન ચાલકો છાસવારે હેરાન પરેશાન થઈ જતા હોવાની ફરિયાદ વારંવાર પ્રજાજનોમાં ઉઠતી હોય છે. માંડવી કીમ માર્ગ પર આવેલ ખેડપુર ગામ નજીક રોડના કામમાં ગરનાળા મોટા કરવાનું કામ છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યું છે. એ માટે રસ્તાને ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું, જે વરસાદ પડતા ડાયવર્ઝન આપેલ રસ્તો બંધ કરી ગરનાળા પરથી રસ્તો શરૂ કરી દેવામાં આવ્યો છે. એ સારી વાત કહેવાય, પરંતુ એની સાથે એ રસ્તા પર નકડો કાદવ કીચડ થઈ ગયો હોય એવા રસ્તા ઉપરથી નાના મોટા વાહનો જીવના જોખમે પસાર કરવા પડતા હોય છે. છતાં જવાબદાર તંત્ર કે એજન્સીના પેટનું પાણી હલતું નથી એવી ચર્ચા લોકોમાં ચાલી રહી છે. જેથી વહેલી તકે વહીવટી તંત્ર દ્વારા માંડવી કીમ માર્ગ પર આવેલ ખેડપુર ગામ નજીક ગરનાળાની મુલાકાત લઈ યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવે એવી લોકમાંગ ઉઠી રહી છે. હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, માંડવી, સુરત. આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.